Preview.
વાવ તાલુકાના વાસડા ગામના જૂના કુવામાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવતા ચકચાર. અંદાજે 200 વર્ષ જૂના કુવામાંથી અજાણ્યા વ્યક્તિની લાશ પાણીમાં તરતી મળી આવી. વાવ તાલુકાના વાસડા ગામમાં આજે ભયાનક અને ચકચારભર્યો બનાવ સામે આવ્યો છે. ગામના ખેતરમાં આવેલી જગ્યા નજીક આવેલા વર્ષો જૂના અવાવરું કુવામાંથી એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ તરતી હાલતમાં મળી આવ્યો છે. ઘટના અંગે જાણ થતાં થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. પ્રાથમિક માહિતી અનુસાર કૂવો આશરે 100 ફૂટ ઊંડો છે અને તેમાં લગભગ 30 ફૂટ જેટલું પાણી ભરેલ હતું. ફાયર બ્રિગેડ ટીમે ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢી વાવ પોલીસને સોંપ્યો. બાદમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રેફરલ હોસ્પિટલ વાવ ખસેડવામાં આવ્યો. ગ્રામ લોકોનું કહેવું છે કે આ કૂવો લગભગ 200 વર્ષ જૂનો છે અને લાંબા સમયથી ઉપયોગમાં નહોતો લેવાતો. ગામના લોકોએ જે જગ્યાને અવાવરું અને અસુરક્ષિત માની દૂર રહેતા. હજુ સુધી મૃતકની ઓળખ થઈ નથી. વાવ પોલીસ મરણના કારણ અને મૃતકની ઓળખ અંગે આગળની તપાસ હાથ ધરી છે. ગામમાં ઘટનાને લઈ લોકોમાં ચકચાર મચી છે અને ભયનો માહોલ છવાઈ ગયો છે.
નમસ્કાર મિત્રો, આજે વાવ તાલુકાનું જે વાસરડા ગામ કહેવામાં આવે છે ત્યાંથી એક તાજા સમાચાર મળી રહ્યા છે. અજાણી લાશ, એટલે કે કૂવો અંદાજે 100 ફૂટ જેટલો ઊંડો છે અને અંદાજે 200 વર્ષ જૂનો કૂવો છે. એમાં એક લાશ તરતી આવી છે. એ જાણ થતાં વાવ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે વાવ પોલીસ આવી અને થરાદની ફાયર જે ઓફિસના જે માણસો કહેવાય છે ઘટના સ્થળે પહોંચી આવ્યા છે અને એકદમ ગંધ મારે છે એવી લાશ છે. આ લાશને ખસેડવામાં આવી છે વાવ હોસ્પિટલમાં. આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
Preview.